Rajkot મહાનગરપાલિકાના સીઝનલ રોગચાળાની સ્થિતિ લગભગ કાબૂમાં નથી આવતી. છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો છેલ્લા અઠવાડિયામાં ફરી એકવાર દર્દીઓની સંખ્યામાં વધારો થતા આંકડો ફરી સત્તરસોની નજીક પહોંચ્યો છે. શહેરમાં ઘણા વિસ્તારોની સવારે ઝાકળ, ઠંડક, બપોરે તડકા જેવું વાતાવરણ હોય છે અને ત્યારે આજે ધાબડિયું વાતાવરણ હતું અને ત્યારે લગ્નગાળા વચ્ચે રોગચાળાના દર્દીઓની ફરી સંખ્યા વધી છે. આરોગ્ય અને મેલેરિયા શાખાના જાહેર કરેલી વિગત મુજબ તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી ચાર ફેબ્રુઆરી સુધીના અઠવાડિયામાં શરદીના ઉધરસના બારસો ત્રેસઠ દર્દી નોંધાયા છે. સામાન્ય તાવના એકસો તોતેર અને ઝાડા ઉલટીના બસો છપ્પન દર્દીઓ નોંધાયા છે અને ત્યારે આમ સીઝનલ રોગચાળાના દર્દીઓનો આંકડો સોળસો બાણું પર પહોંચી ગયો છે. આ ઉપરાંત અઠવાડિયામાં મચ્છરજન્ય રોગચાળા, મલેરિયા અને ડેન્ગ્યુના એક એક દર્દીના કહી શકાય તેવા ચાર પાંચ જેવા કેસ પણ નોંધાયા છે અને ત્યારે ફરી ઘણા દિવસો બાદ હાડકા બેવડામાં વાળી દેતો તાવ ચિકનગુનિયાનો પણ કેસ નોંધાયો છે. ચાલુ વર્ષમાં મલેરિયાનો પ્રથમ કેસ આવ્યો છે તો જાન્યુઆરીથી આજ સુધી ડેન્ગ્યુના સાત, ચિકનગુનિયાના છ દર્દીઓ નોંધાયા છે. આ વર્ષના પાંચ સપ્તાહમાં શરદી ઉધરસના છસો કહી શકાય કે એવા છસો થી પણ પાર છ હજાર એકસો ચોરાણું, સામાન્ય તાવના સાતસો એકસઠ અને ઝાડા ઉલટીના અગિયારસો એક્યાસી કુલ દર્દીઓ નોંધાયા છે. મહાનગરપાલિકા દ્વારા વાહક નિયંત્રણની કામગીરી હેઠળ તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી ચાર ફેબ્રુઆરી સુધીના સપ્તાહ દરમિયાન બાર હજાર નવસો નેવ્યાસી ઘરોમાં પોરાનાશક અને એક હજાર બાણું ઘરોમાં ફોગિંગ કામગીરી કરવામાં આવી હતી અને જે વિસ્તારોમાં મચ્છરોનો ઉપદ્રવ વધુ છે તેવા જાહેર સ્થળો, સંવેદનશીલ સોસાયટી, મુખ્ય મંદિરો, બગીચા, ખુલ્લા પ્લોટ, સરકારી શાળા, જાહેર રસ્તા અને ભીડવાળા રસ્તે વ્હીકલ માઉન્ટેડ મિશન દ્વારા ફોગિંગ કરવામાં આવેલ છે. ડેન્ગ્યુ રોગ અટકાયતી પગલાના ભાગરૂપે કોઈ ધંધાદારી કે રહેણાંક સ્થળે બેદરકારીથી મચ્છર ઉત્પત્તિ દેખાય તો બાયલોઝ હેઠળ પણ કડક કાર્યવાહી કરવામાં આવે છે અને જે અંતર્ગત ચૌદસો સાત સ્થળોનું ચેકિંગ પણ કરવામાં આવતા પાંચસો એકોતેર રહેણાંક અને બસો છેતાલીસ કોમર્શિયલ આસામીની પણ કહી શકાય તેવી નોટિસ ફટકારવામાં આવી રહી છે. પણ મેલેરિયાનો વિભાગે આ જાણકારી આપી હતી. મચ્છરજન્ય રોગચાળો અટકાવવામાં ઘરમાં રહેલી પાણીની ટાંકીઓ, બેલરની એરટાઇટ રાખવા માટે તેમજ પશુઓની કુંડી અને અવડા નિયમિત સાફ કરવા, ફ્રીઝિંગ ટ્રે, પક્ષી કુંજ સાફ રાખવા તેમજ બિનજરૂરી ભાગર જે છે ભંગાર છે તેને પણ નિકાલ કરવા અને દિવસે કરડતા મચ્છરથી બચવા પૂરું શરીર ઢંકાઈ રહે તેવા કપડાં આરોગ્ય વિભાગે પણ પહેરવા માટે અનુરોધ કર્યો છે. ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયાથી બચવા સપ્તાહમાં એક વખત આવી સફાઈ કરવી ખૂબ જ જરૂરિયાત છે અને ત્યારે લગ્નગાળાની ડબલ સિઝન છે ત્યારે આ ડબલ ઋતુમાં પણ પાણી અને ખાણીના જે તકેદારી છે તેમાં પણ રાખવા માટે ખાસ સૂચન કર્યું છે. ત્યારે હોકર્સ ઝોનથી માંડીને દુકાનો, હોટલોમાં પણ ભોજન લેતી વખતે ધ્યાનમાં રાખવા માટે આરોગ્ય વિભાગે લોકોને અનુરોધ કર્યો છે.